આજ તો આખા દાડાના બેઠા, હારું કોઈ ગરાક આવ્યું નહીં. ગરાક પેલું હોય કોઈ ગરાક વળ્યું.
તો પૈસા નહીં પણ પીવા જ આવું છે. જે થાવું થાય, બાકી લેવું છે. શેક ને
ઘણું છે તમે તમારા આવરાન.
હા, આયા તાણી. માલ બહુ કડક છે.
આજ તો પાણી ઓછું રેડ્યું છે.
બાલાજી આયા નતા આયા?
આજ તો ખેતર વેચીને આયા નહીં હજુ.
તો તો મારે મેળ પડી ગયો. એ તો વેચ્યું છે ને, મારે મેળ પડી જાય જબરજસ્ત.
આ આવી કોક વળ્યું હોય.
બાલાજી જેવું લાગે છે કોક.
ઓ મને લાગે હેરા જ છે.
જી, મેળ તો જબર પડી ગયો. આજ તો 100 હાથ પી જ આવીશું એ કણ.
તો પૈસા છે ને, પેલો દારૂના પૈસા વધારે થઈ જાય તો શેમ હાલે? પેલું કોક દેખાય જ છે. ઉભા રહો, ઉભા રહો બાલાજી.
એ મારે પીવા જવું છે.
હા, આયો બાલાજી.
હા, પૈસા છે પીવાના કે નહીં?
ના, આવ્યું મારે અંદર રૂપિયો.
હા, કોઈ વાંધો નહીં, હેડો હું પાઈ દઉં. હેડો, આજ તો મારા જોડે ખેતર વિશે પૈસા બહુ છે મારા.
લે બાલાજી, તમે ઉભા તો.
શું પીવા થઈ ગયું? અરે રે, લા ચડે હમા વાગતા નહીં. અરે બોલો, શું કરવાનું યાર? તો પેલું થઈ ગયું યાર.
વાત તો યાર.
અરે રે, આળમ બાળમ કેવું બેઠવાનું.
હડો બડો બડો.
જે આવી છે મેળ પડી જાય જબરજસ્ત.
બાલાજી તો કેડે ભાઈ પેલા ચેડે હામાં વાગતા નહીં મારા બેટા.
તો તમે પડ્યા તા ને એવા તમે ચો પડ્યા ભોય તાણ?
લે ટેસણે પેલું વાજ્યું બોલો.
તો કાલ
આખરી પેક મારીને જાવું છે એટલે ખબર જ ના પડે કે વાજુ કે ના વાજુ.
હા.
શેખ ને આવો આયા.
આવો બાલાજી.
બાલાજી, હમણાં તો કોક ખેતર વેચ્યું ને ચમ પીવા નહીં આવતા?
આજ તો મારે જબરજસ્ત મેળ પડી ગયો હે.
ખેતર વેચ્યું પણ યાર અમારા બાજુમાં યાર ક્વાર્ટર નું હતું ને, તે ક્વાર્ટર પીવા જતા રહેતો તો. દેશી ક્વાર્ટર તો ક્વાર્ટર મસ્ત લાગતું હતું યાર. હા, કેડે ભાઈજી બોલો, બે હજાર બે હજાર બે.
ગુજુ ગરમ થઈ ગયું, બેતાય નહીં.
એટલે ગુજુ તો ગરમ જ હોય, કાલ તો ભરેલું એટલે કોને ગરમ ના લાગે યાર. કોઈ નહીં, આ ઢીલિયા બડે ને એનો પર પાલું હાલ. આજ તો ફૂલ થઈ જવું છે.
લ્યો લ્યો
એ બીજું ભાઈ દે.
લ્યો,
એટલે તું પીએ, તારે પૈસા નહીં હું હાલ દે પીએ.
કડક માલ છે.
મજબૂત માલ છે. બીજું પડે મારા માટે. અરે બાકી રહ્યો હાલ, હું રોકડા લાયા નહીં ભાઈ, હું ફોન ઘેર મેલીને આવ્યો યાર.
કો તમે ચમ આમ કરો બાલાજી?
અરે આ તો બહુ કડક છે યાર, ચમ આટલું કડક રાખ્યું હોય?
હમણાં તો ક્વાર્ટર પીવો એટલે
અરે ક્વાર્ટર પીધું એટલે આટલું બધું કડક લાગવા માંડ્યું યાર.
તમે ક્વાર્ટર પીધું એટલે તમને એવું લાગે.
ના યાર, કડક છે દારૂ કડક યાર. આજ તો મને ચેક કરાવ્યું થોડું અહીંયા.
બહુ કડક હે, થોડું કોરું રાખ, પેલું રાખવાનું તો જીમ. બોલો ગ્લાસ કોક.
હા, વાન પૈસા બાકી હતા.
એના પૈસા એ તો કાલ પોકાડી દેવો.
ક્યાં બાલાજી?
એ હાલ દે, આપણે એક એક હાલ દે, મારા ખાતામાં લખી નાખજે પૈસા. કાલ વહેલા હાલ દે પૈસા, તારે ચિંતા ના કરતો.
લ્યો, ગુરુ ગરમ હે.
મારે તો જબર મેળ પડી જાય.
બે ગ્લાસ આલે, ત્રીજું ગ્લાસ આલ્યું.
હાલે મારા ખાતામાં લખી નાખજે ખારે.
લાલા
આ બાલાજી મને નહીં પાતા ને એને ચેમ પાવી છે? શિખર માર હોમો આઈને બેહી ગયો છે.
એટલે આયા બચ બચ કરો વને હાલ લે લે.
આલુ આલુ પર.
લે લે.
પેલા પેલા પેલું પેલા ના લે. હા, એક ગ્લાસ વન ભર.
લ્યો એક તમારો.
લે લે, ટબા મસ્ત ગ્લાસ છે, ફૂલ થઈ જાય. હા, ડોસી બોસી ઘેર છે નહીં એટલે ચિંતા નહીં આપણે.
તમને નહીં મારું બાલાજી.
હા, મને તો હાલ દે એક બીજું.
લ્યો તા બાલાજી, ચાર પડે ચાર લઈ જશું.
ચારે સાલ છે, કોઈ વાંધો નહીં. પીઝા તો ડોસી ચો ઘેર છે, ડોસી ચો ખબર પડવાની છે.
લ્યો તા
લાવ ચાર તો ફૂલ થઈ જવાનું છે. એટલે વાત તો વાત કરો છું, મૂર્ખા ગોળ બેઠા.
હા બાલાજી, તમે તો હાલ કે ભૂલ થઈ ગયા.
એટલે શું કંકોડે ફૂલ છે કે જે ફૂલ છે યાર, તને દેખા બોલો માં.
તો પેલા માલે બડો પટી ગયો, તમે તો બધું લઈ લીધું.
એટલે આ માલ તો જોવે જાણે આટલો મારો રોજ તો ધંધો જ છે આટલો મારે પીવાનો.
આ પેલા પીવરાય એવી મને પીવરાઈ દીધું હતો.
બાલાજી, અમે રીતે તમે બેસી નહીં કહેતા, શું ભૂલ નહીં થઈ ગયા?
તો તમને તો આલે જ યાર, બે તો આલે, તારે બીજું શું પીવાય? બરે એમ થા હમણાં તમે બોલ પડે ફીર બેડે માં.
ઊંધા પડશો તો મરી જાહો. ચો ઘસતા હો તો.
હવે ઘેર જઈને મારજો.
બાલાજી એકલે ઉઠી લે.
એ પેલે પેલે દાડા હવે.
હા બાજે એક હમણી બાલાજી સોકી બેહી જા. હમણી આ બાજે હમણી બધું ખેંચી
બાલાજી તો
આ બાલાજી રાજ અમે
લાવું
ફૂલ છે.
ઘેર નહીં જઈ ગો.
આ આપણે બેન એક એક લઈ રહી છે.
લે બાલાજી સોકી આ બાજે. બાલાજી શું કેવું છે?
એ બે
આ બાજે, આ બાજે.
એ એ બોલવાના યાર બે
હટ.
વાત કર કર તું આમ વાત કર.
નહીં કરવી અમે.
લે વાત કર. ડોશી લાવવી પડશે મારે, એક ડોશી જતી રહી ને બીજી લાવવી પડશે હવે.
હજી કઈ ઘંટો છે તો ડોસી લાવી છે ઓને. અમે હજી કુંવારા છે.
ડોશી જુઓ જ કે એ વાડો જ મારી લ્યા.
તારી વાત કે કીધું તો મારા ઘરથી ઘંટો છે.
સાલ છે બધું જાય ને ડોશી તો હું લાવવાના, હું ઘેર જાઉં છે હવે. બધા
હા
ડોશી શું લાવશે? મરી જાય એટલે ગયા તો.
બાલાજી કાલ પૈસા આલ દેજો બા.
આ તા પૈસા મળી જાય.
ડોશી શું લાવી એટલે ગયા પટી જાય. ડોશી લાવે હવે.
લા ઘેર જઈ ગયા નહીં?
હા, લા ઉઠ ઉઠ, પેલા ઘેર મેલતા. લા તેલ લગાવ જો.
આ ભૂલ થઈ ગયા, આ ભૂલ થઈ ગયા, મરી જાય.
લા ઘેર મેલતા એલા પૈસા હવે બધા કાઢ.
એ બાલાજી, ઉભા તો.
લે, તમે તો પવાયા ના, તમે તો ઉભા કરતા નહીં લે.
તમે અમને એક એક ઠેલી આલજો, તમે ફૂલ થઈ જાઓ.
ફૂલ થઈ ગયા, ફૂલ ફૂલ થઈ ગયા.
એક એક ઠેલી આલજો.
બતાવો બતાવો.
ફૂલ થઈ જાઓ.
હેલ્મેટ, હેલ્મેટ.
લાવો, ઘેર મેલતા આવો ઘેર.
લે, હું એક ઠેલી આલો કે લે અમે પૈસા લેવાનું છે કોના પાસે? એ ઓલા ઓના બધા પૈસા તો હશી, પણ આરો
જો આવડું કર્યું છે, જો.
આરો ઘેર મિલીને બોવાનું કર્યું છે. હવે જ પેલા પૈસા કાઢો.
આ ઢેલો, મારે ઢેલો.
લીધા લીધા.
પૈસા લાય.
એ તો દારૂ ઠેલી લેતા હતા, પેલી પડી.
આયા.
લીધી લીધી હો, દારૂ ઠેલી ના લીધી, ત્રણ પૈસો તમે ત્રણ ઠેલ્યો હો. હવે બીજી નહીં લગાવી, અમને આલજો એટલી. હવે અમે લગીને ફરો.
છોકરા વાય હોરવાની છે ને.
આ કાકા મોટી થઈ ગઈ ભાઈ.
આ જારે વાય છે, પણ આ ભૂંડ બધું કશું રહેવા જ નહીં દેતા ને.
બહાર બોધવા પડશે કોઈ મોરી.
આ પેલા ચિયા પડ્યા હી?
એ દારૂડિયા.
ચિયા?
એ પેલા બાલા કાકો.
એ વળી ચાર ના પીવી હી?
ઠીક હતું. એ બાલા કાકો જમી બેસી એના પૈસા આયા.
તો લેડ આપણે પેલા વાટે ભાડે જોવો, પેલા બે છોકરા શું કરે હી?
હેડો. હા.
એટલે આ તો લૂંટવા તો કરે લા બાલા.
હા.
શું કરશે?
કોક કરવું પડશે.
હવે યાર, આ મકા તાકી જો છોકરા.
હા.
એ શું કરે?
પીવી.
પીવી યાદ.
પૈસા અમે ડોસી લાવશે.
હવે જો પૈસા લેવાની વાત કરી.
પૈસા લેવાની વાત કરી.
ડોશી લાવવાની વાત કરી યાર.
હા.
બાસ્કેટ માજી ડોશી લાવવાની વાત કરી યાર. એટલે જેઠિયા, આ તો બાસ્કાજી લાવવાની વાત કરી.
હા. કાકા, પેલા તમે લાવો કી.
એટલે હું તો અમારા જમાનામાં બે લાવી હતી નહીં, તે જતી રહી પાછી.
હું હાથે જે પોતે જે લાવું છું જાતે.
હવે જોઈ પૈસા કાઢવાની કોશિશ કરી યાર.
તમે મારે ઠગવા બેઠા ઉડો.
આ તો ઠગવા વાતો કરી.
મારા ઘરે.
એટલે આ જેઠિયા જવું પડશે ને ક્યારે લૂંટી લે ડોહાન.
હા. ઓલે
ઉડવાન કરવાના કે જેઠિયા બેસી બા.
આ બોલ તો લે રો.
એની નહીં રહેવા સો મતો હોય કે ઉડવાના કે હલવાના.
તો આપણે ને કઈ
દાદા,
શું કરે એટલે બાલ્યા?
કોણ હે? કોણ આવ્યું? કોણ હે?
શું કરે ઈ હોય?
કોણ આવ્યું?
પેલા કોણ હતા તાણી બાલજી? પેલા જાય હીરા ઉડીને.
ભાઈ બન હતા, તમે બેઠેલે ભાઈ હીરા જતા રહ્યા. મને કે તમારે વાવ લાવવાની, મુકો બાસકી લાવવાની કીધું છે એને, પણ મુકો હું જાતે લાવી દે બાસકી.
તમે હમણાં કોઈક ક્ષેત્ર વેચ્યું હતું?
હવે શેતર વિશે તાન તો બાસકી લાવવાની છે યાર. તારે મોજ કરું, હાલ તો ડોસી જતી રહી એટલે શું કરવાની યાર, મોજ કરવાની યાર.
એક લાખ એક લાવવાની કે બે?
હમ હમ ના, બે એવું કરવાની, બે એક ગળો ચાલે ને એક ટોટિયા ચાલે, મારે શું જવાનું યાર.
બે નહીં લાવી? અમારા જેઠિયા લાવવાની હે. આ જેઠિયા લાવવાની અમાર.
એ જેટીઓ તો છો ઓર્ડર મારતો જેટીઓ.
ત્યાં બાલજી મેલતા હોય પેલા તો ઉડી હેડે પેલા પડ્યા જોઈ.
માર માર ઘેર જાઉં,
હેડો.
ઈયન તો પછી વાત પેલા હોય મેલતા હોય.
માર ઘેર જાઉં.
આ ઘેર જાઉં લે.
ઓમ લઈ રે.
પણ મારા ઘર તો આમ આવ્યું, ઓમ શું લઈ ગયો રે? મારા ઘર આમ આવ્યું.
લ્યા, ઓમ આવ્યું છે, તમે નહીં ફાડ્યું તમારા ઘર.
મારા ઘર આમ આવ્યું.
ઓલે રે લ્યા, ઓય શેડામ શેડ લ્યા બાલ્યા. પેલા શું કા લઈને ભેળો ફરી?
કોને?
પેલા બે ઉડાઈ જા.
એ તો પીવા આવ્યા તો જો તારે તું જે આવેંગે.
બાઈજી, પેલા કોણ હતા?
ભાઈબંધ છે રે.
ચી હતા?
મારા ભાઈબંધ છે, પીવા રોજ ભેળા આવી છે.
શું એક પીવા આવતા છે? ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, તો દારૂ કે ખેતી વેચવી નહીં અને અમારી એસ.
અને દારૂ પીવાનું નહીં કોઈ, અને કોઈ ભેળો ફરવા મેલવાના નહીં, નહીં દારૂ પીતા શીશી જાય. જય માતાજી મિત્રો.